પાલીતાણા નગરપાલિકા દ્વારા શહેરના સાફ સફાઈ, ગટર, રોડ રસ્તાઓમાં ખાડા, રસ્તાઓમાં ભરાયેલા પાણી તેમજ પીવાના પાણીમાં ગટર અને દૂષિત ડહોળું પાણી વિતરણ સહિતના મુદ્દે નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં પાલીતાણા નગરપાલિકાનું તંત્ર આ અંગે નિષ્ક્રિય હોય પાલીતાણાની જનતા ભારે મુશ્કેલી ભોગવી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરવામાં, જાહેર રોડ ઉપર ખાડા, ગટર ઉભરાવાના તેમજ પીવાના પાણીમાં ગટર ભળી જેવી અને ડહોળું પાણી ઘણા લાંબા સમયથી વિતરણ થતું હોય, આ તમામ પ્રકારની રજૂઆત કરવા છતાં નગરપાલિકાના જવાબદાર અધિકારી અને પદાધિકારીઓ મૌન ધારણ કરી પાલીતાણા શહેરની આમ જનતાને ભગવાન ભરોસે છોડેલ હોય, જે બાબતે આગામી સાત દિવસમાં પાલિકા દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયા અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઓમદેવસિંહ સરવૈયા દ્વારા નગરપાલિકા કચેરી ખાતે દરેક ઓફિસના તાળાબંધી કરી ઘેરાવો અને ધરણા કરવામાં આવશે. આ બાબતે પાલીતાણા શહેરની જનતાને સહયોગથી પાલીતાણા નગરપાલિકાની તાળાબંધી કરી તથા ધરણા કરી ઘોર નિંદ્રામાં સૂતેલા પાલિકાનું વહીવટી તંત્રને ઊંઘમાંથી જગાડવા હાકલ કરશે.
નમસ્તે, ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ. આપના માધ્યમથી હું પબ્લિકને ખાસ આહવાન કરું છું કે અમારા નગરપાલિકા વિરોધ પક્ષ દ્વારા જે આગામી દિવસોમાં કાર્યક્રમ ગોઠવવાનો છે કે નગરના જે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં છે, ખાડામાં પાણી ભરાયેલા છે, મોટાભાગના રોડમાં પાણી છે અને ગટરના પાણી પણ મોટાભાગના ભળી ગયેલા છે. પીવાના પાણીમાં ગટરની ખૂબ જ અત્યંત વાસ આવે છે તથા સ્ટ્રીટ લાઇટો મોટાભાગની શહેરોમાં બંધ છે, જેને લઈ સફાઈ પણ ખૂબ જ ઢગલાબંધ કચરો પડ્યો છે, જેને લઈ અને આગામી દિવસોમાં અમારા વિરોધ પક્ષના નેતા તથા સમગ્ર કોંગ્રેસ સમિતિ તથા સમગ્ર ગ્રામવાસીઓને સાત દિવસમાં અમે અલ્ટિમેટમ આપેલું છે નગરપાલિકાને, સાત દિવસમાં તમામ કાર્ય આ બધા ઉકેલ નહીં આવે તો અમારા દ્વારા ધરણા તથા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે. જેમાં હું સમગ્ર ગ્રામવાસીઓને ખાસ આહવાન કરું છું કે આ ભ્રષ્ટ તંત્ર જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો ત્યાં સુધી સુધરશે નહીં. તો આવો, જો આ કામ ચાલુ ન થાય તો આવો સૌ સાથે મળી અને આ તંત્ર સુધારવાને સુધારવા માટેનો એક પ્રયાસ સફળ કરીએ.